નમસ્તે, જય ભવાની, જય માતાજી. આજે ખરેખર સરસ મજાની ક્ષાત્રવટની વાત કરવાનું મન થાય. ક્ષત્રિયો કેવા હતા સાહેબ, કેવા થઈ ગયા. હું એક ખરેખર ઐતિહાસિક વાત કરવા માગું છું, ટૂંકમાં કહીશ. પણ રાજસિંહ રાણા રાજસ્થાન અને દુર્ગાદાસ રાઠોડ કેવા હતા ખમીરવંતા રાજપૂતો સાહેબ, જેણે પચાસ પચાસ હજાર માણસો જેની ફૌજના એ ખરેખર લીલુડા માથા વઢાવી દીધેલા એક શ્રીનાથજીની મૂર્તિ માટે સાહેબ. જે કટ્ટર મોમેડિયન જેને કહેવાય એવો ઔરંગઝેબના સમયમાં ત્યાં આગળ સાહેબ, જ્યાં આ મૂર્તિ હતી શ્રી શ્રીનાથજીની, એ સાહેબ કૃષ્ણ ભગવાને ટચલી આંગળીએ જે ધરેલો એ પર્વત જે ખૂબ જ પ્રખ્યાત જેને આપણે કહીએ, એ ગોવર્ધન પર્વત ઉપરથી એ મૂર્તિ લઈ અને પૂજારીઓ દોડતા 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 રાજસ્થાનમાં આવ્યા અને રાજસ્થાનની અંદર આવી અને રાજસિંહ રાણાને ત્યાં ગયા કે ઠાકોર, અમારી મૂર્તિને બચાવી લે. શું થયું? ઔરંગઝેબનું સૈન્ય પાછળ પડ્યું છે, એના ત્રણ ત્રણ ટુકડા કરવા માટે, એને તોડી નાખવા માટે, એનો વિધ્વંસ કરવા માટે. કેમ? તો કે ત્યાં એવી વાતો ફેલાવી દીધી હતી કે આમાં બહુ હિન્દુઓ જાય છે, બહુ સંગઠનો થાય છે, મોટા મોટા રચાય છે બધા, અને આ તમારા મુસ્લિમ જે રાજ્ય છે રાજાઓ માટે ભારે પડશે, તો એ લોકો મૂર્તિનો નાશ જ કરવા માટે નીકળ્યા છે. બે હજાર ત્રણ હજાર કંઈ મોટું સૈન્ય પાછળ પડ્યું છે. આ હા હા, રાજસિંહ રાણા કે જ્યાં સુધી મારો એક પણ રાજપૂત ક્ષત્રિય જીવે છે ત્યાં સુધી મૂર્તિને આંચ નહીં આવવા દઉં. મિત્રો, ત્યાં શરણ આપ્યું છે એમને. ઔરંગઝેબની સેનાને ખબર પડીને એની પાછળ દોડી છે. ત્યાં ત્યાં આગળ સાહેબ ભયંકર યુદ્ધ થયું, બાકાજીક બાકાજીક ધર્મના ધીંગાણા થયા સાહેબ. એમાં રાજપૂતો તૂટી પડ્યા. પહેલા દિવસે દસ હજાર માણસો રાજસિંહ રાણાના ક્ષત્રિયના ખલાસ થઈ ગયા. આ દુર્ગાદાસ રાઠોડને ખબર પડી અને ત્યાંથી પોતાનું સૈન્ય લઈને એમાં જોડાઈ ગયા અને બાકાજીક બાકાજીક યુદ્ધ ભયંકર ચાલ્યું સાહેબ. એમાં એક એક જે ક્ષત્રિય યુવાન લાબર મૂછ્યો હતો સાહેબ, તલવાર ઊંચી કરે તોય ચારને મારે, ઘા કરે તોય મારે, એક એક જણો આઠ આઠ દસ દસ જણાને પાડતો હતો. મોગલો ગભરાઈ ગયા સાહેબ અને એકદમ સાહેબ ગોરીલા યુદ્ધ આચવીને એ એટલું ભયંકર ગેરીલા યુદ્ધ થયું કે આ લોકો ગભરાયા અને સૈન્ય પાછું પડી ગયું અને ઊભી પૂંછડીએ ભગાડેલા સાહેબ. પણ તે દિવસે પચાસ હજાર ક્ષત્રિયો, પચાસ હજાર રાજપૂતોનું બલિદાન દેવાઈ ગયું હતું સાહેબ. ત્યારે એ મૂર્તિ બચી હતી. મૂર્તિ બચાવવામાં મોટામાં મોટો ફાળો હોય તો રાજસિંહ રાણા અને દુર્ગા જે દુર્ગાદાસ રાઠોડ કહેવાય છે એને, આ બે ક્ષત્રિયોનો મોટો ફાળો હતો. ત્યારે આજે કહી શકીએ છીએ કે મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી અને એ ગીત ગાઈ અને એની પૂજા પણ કરી શકીએ છીએ. પણ એ મૂર્તિની સલામતી જો કોઈએ રાખી હોય તો આ પચાસ હજારના બલિદાન આપ્યા રાજપૂતોએ રાખી હતી સાહેબ. જોકે ખરેખર ધન્યવાદ આપી અને રાજપૂતોને સેલ્યુટ કરી એમની શહીદીને માન આપી. એક નાનકડી વાત શૌર્યગાથા હતી, મને કહેવાનું મન થયું અને સાહિત્યનો કલાકાર છું એટલે આવી વાતો મને કહેવાનું મન થાય. ક્ષત્રિયો માટે જે માથું ઊંચું કરીને ફરવા જેવી વાત આજે મને કહેવાનું મન થયું, એટલે મેં મારી રીતે ખૂબ જ ટૂંકમાં કહી છે, પણ વાત તદ્દન સત્ય છે. એનું કારણ આપણો ઇતિહાસ બોલે છે સાહેબ, ઇતિહાસના પાના બોલે છે. અને એમ કરી રાજપૂતોની પચાસ હજાર સાહેબ તમે રૂપિયા ગણો ને આંગળીના વેઢા થાકી જાય છે, પણ પચાસ હજાર જે રાજપૂતોએ ખાનદાની બતાવી, એક પણ મારો રાજપૂત જીવતો હશે ત્યાં સુધી મૂર્તિને કંઈ નહીં થાય આવું કહેનારા સાહેબ રાજસિંહ રાણા અને દુર્ગાદાસ રાઠોડને લાખ લાખ વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. જય હો રાજપૂતાના, જય હો ક્ષાત્રવટ, અસ્તુ. જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય.